કામ કરો, રસોઈ કરતા કરતા ભગવાનને યાદ કરો, તો તમને માયા વળગશે નહીં સાહેબ. આ ધરતી ઉપર અવતરણ થયું છે, માયા કેટલી પ્રબળ છે. સતત ભજન કરીએ, સતત ભજન કરનાર એવા દેવર્ષિ નારદને પણ માયા નથી મૂકી સાહેબ. નારદ મુનિ નિરંતર ભગવાનનું નામ લે, નારાયણનું સ્મરણ કરે, છતાં પણ નારદને નારદ મુનિને એક વખત માયા વળગી ગઈ સાહેબ. પર્વત મુનિ નારદજી એક વખત તીર્થયાત્રા કરવા નીકળ્યા અને બંને જણાએ કહ્યું કે ચાલો તીર્થયાત્રા કરી. પણ પર્વત મુનિ અને નારદજી બંનેની એક શરત કે આપણાથી જે કઈ કામ કામ થાય, ખરાબ થાય કે સારું થાય, એ આપણે એકબીજાને કહી દેવાનું, કોઈ દિવસ મનમાં રાખવું નહીં. જેને જેવો વિચાર આવે એકબીજાને કહી દેવાનું. આ રીતે બંને જણાએ શરત મંજૂર કરી ને સ્વર્ગમાંથી એ લોકો આવ્યા છે. આગમન થયું ને ત્યારે વર્ષા ઋતુ હતી સાહેબ, ને ચાતુર્થ માસ ચાલી રહ્યો હતો. અને જ્યારે એક રાજાની સુંદર યુવાન પુત્રી જેનું નામ દમયંતી હતું, અને જ્યારે રાજાની આજ્ઞાની હંમેશા તે તત્પર રહેતી, સેવા કરતી, ને આમ નારદ મુનિ વીણાનો નાદ કરતા, નિયતન વેદ પાઠ કરતા, અને આ સંગીત સાંભળી આજે રાજકુમારીને નારદજી ઉપર આસક્ત જાગી છે. નારદજીને મનમાં લાગ્યું અને પર્વત મુનિએ પણ નારદજીને મુનિને સેવામાં કાર્યમાં ભેદભાવ ન હતો સાહેબ. પણ સમય જતા જ આ રાજકન્યા પર્વત મુનિ અને નારદ મુનિની સેવા કરતી હતી, પણ થોડીક સેવામાં એને ગડબડ કરી. પર્વત મુનિની ઓછી સેવા કરે, નારદ મુનિની વધારે સેવા કરતી, કારણ કે જરાક નારદ મુનિના આસક્તમાં આવી ગઈ, પ્રેમ થઈ ગયો. અને પ્રત્યક્ષ જ્યારે ખબર પડી કે હવે આ કુમારિકા મારા સાથે પ્રેમ કરે છે ને ત્યારે કુમારિકા મને પતિ બનાવવા ઈચ્છે છે, માનસિક ભાવના છે. પણ જ્યારે પર્વત મુનિને ખબર પડી કે નારદ મુનિના મનની અંદર આવી આસક્ત જાગી, પણ છતાં એને મને કીધું નહીં. શરત હતી કે જેને જેના મનમાં કાંઈ પણ આવે તો કહી દેવાનું. પણ પર્વત મુનિને ક્રોધ આવ્યો અને કહ્યું કે આજે તમારા મનની અંદર રાજકુમારી સાથે લગ્ન કરવાની ઈચ્છા થઈ છતાં તમે મને કીધું નહીં, મારું નામ શ્રાપ આપો છો કે જાઓ, આજે તમે મારા સામે જૂઠું બોલ્યા છો, એટલે તમારું મુખ જે છે એ વાંદરનું મુખ થઈ જાય. અને નારદ મુનિ વાનરનું મુખ થઈ ગયું. અને આમ સમય જતા જ થાકેલા નારદ મુનિ જ્યારે દમયંતીના પિતાજીને ખબર પડી કે જ્ઞાનથી આજે મૃત્યુને વરી ચૂકી છે અને સમાજની અંદર પણ સાહેબ આજે આવું બની રહ્યું છે. જ્યારે સમય જતા આજે રાજાની પત્નીને સમજાવે છે, તેને પ્રણાવે છે, પણ ઘણો વ્યતીત સમય થઈ ગયો. ભરત મુનિ જ્યારે પાછા આવ્યા છે અને નારદ મુનિને શ્રાપમાંથી પછી મુક્તિ આપે છે. સાહેબ, ભગવાન જેવા ભગવાનને જો માયા લાગી જતી હોય તો આપણે શું છીએ સાહેબ? નારદ મુનિને માયા લાગી. આ નારદ મુનિની કથા બતાવી છે કે માયા ને જો જીતવું હોય તો ભગવાનની ભક્તિ કરજો. જ્યારે નારદ મુનિ અને ભગવાન વિષ્ણુ કહે છે કે માયા શું છે, ત્યારે ભગવાન વિષ્ણુને કહે કે ચાલો તને બતાવું કે માયા શું છે, માયાના દર્શન કરાવો. ભગવાન વિષ્ણુ અને નારદજી ગરુડ પર આવ્યા છે. કન્યા કુંજ પાસે પહોંચ્યા, ત્યાં એક સરોવર હતું સાહેબ. આ સરોવરની અંદર કમરો શોભી રહ્યા હતા, ભમરોના ટોરાથી ગાંજતું હતું. અને આ મોહિત થઈને ભગવાન શ્રી હરિ નારદજીને સરોવરની અંદર સ્નાન કરવા માટે કહ્યું. અને જ્યાં સ્નાન કરવામાં જઈશું અને નારદજીએ સરોવરની અંદર જ્યાં ડૂબકી મારે છે અને બહાર આવે છે તો નારદ મુનિ સ્ત્રીની રૂપમાં પરિવર્તિત થઈ ગયા. અને તે ક્ષણે તેને પૂર્વની સ્મૃતિ થઈ છે. સ્ત્રી રૂપનો વિચાર કરી રહ્યા હતા એટલા માટે આજે આ સ્ત્રી બની ગયા છે. કે ભગવાન કહે છે કે મનુષ્ય જે વિશે જે માયાની અંદર આવી જાય એ મનુષ્યને થવું પડે છે. અને ફરી ભગવાન નારદ મુનિને પવિત્ર સ્તરોમાં લઈ જાય છે. તીર્થમાં જ્યારે ડૂબકી મારી એટલે ફરી આ નારદ મુનિ પોતાના રૂપમાં આવી ગયા. અને ત્યારે કહે છે કે આ માયા શું છે? તો સાહેબ, આ જગત છે. આજે માયા દો પ્રકારની છે. જો કોઈક તમને સાચો સમજણ પૂર્વક બતાવે તો માયા તમને લાગતી નથી. નારદ મુનિ નારદજીને માયા લાગી છે. માટે આ જગત એવું છે કે તમને માયાની અંદર લઈ જાય છે.
વખત આવે વખમાં તો સૌ છે પરાયા, વખત આવે વખમાં તો સૌ છે પરાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
બધું જાણવા
જગત જીતવાની, જગત જીતવાની કરે મોટી વાતો, મનડું પોતાનું આ નથી રે મેલાતું, મનડું પોતાનું નથી રે મેલાતું. જીવનની લાજ રાખી પ્રભુ તમે, હવે મરણની પણ લાજ રાખી દો. જેવી કાલ રાખી.